રાજકોટમાં GMERS કોલેજની ફી વધારાને લઈને રોષ છે. બેઠકો મુદ્દે વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. ફી વધારા બાદ સરકારે આપેલું ડિસ્કાઉન્ટ મંજૂર કરવામાં નથી આવ્યું. ગત વર્ષ જેટલી જ ફી સરકારી મેનેજમેન્ટ ક્વોટાની માંગ છે. GMERS કોલેજને સંપૂર્ણ સરકારી કોલેજ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. રાજકોટમાં GMERS કોલેજની ફી વધારાને સીટો બાબતે વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. ફી વધારા બાદ સરકારે આપેલું ડિસ્કાઉન્ટ પણ વાલીઓને મંજૂર નથી. ગત વર્ષ જેટલી જ ફી સરકારી અને મેનેજમેન્ટ ક્વોટાની કરવા માટેની માંગ કરવામાં આવી છે અને GMERS કોલેજને પણ સંપૂર્ણ સરકારી કોલેજ જાહેર કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી.
ફી વધારી હતી એમાં થોડું ડિસ્કાઉન્ટ આપીને લોલીપોપ આપી અને જે કર્યું છે એના માટે વિરોધ માટે જ આજે ભેગા થયા છીએ અને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને એક પોસ્ટકાર્ડ માટેનો એના માટે બધા વાલીઓ ભેગા થયા છીએ અત્યારે.
વધારો કેટલો કર્યો તો પછી કેટલો ઘટાડો કર્યો?
પહેલાં વધારો ગવર્મેન્ટ કોટામાં 66% જેવો કરેલો હતો અને મેનેજમેન્ટ કોટામાં 88% જેટલો કર્યો હતો. પછી એમાં મૂળભૂત કરતાં 14% જેવો ગવર્મેન્ટમાં વધારો કર્યો અને 34% જેવો મેનેજમેન્ટ કોટામાં વધારો કર્યો છે. ફાઇનલ વધારો એટલો છે કે ગવર્મેન્ટ કોટામાં 14% જેટલો વધારો છે અને મેનેજમેન્ટ કોટામાં 34% જેટલો વધારો છે.
આપની માંગણી શું છે? આપની માંગ શું છે?
એટલે મૂળભૂત આ વખતે જે કન્ડિશન જે કાંઈ એવું કરવું પડે ને તો પહેલાં એક વર્ષ પહેલાં પ્લાનિંગ કરીને કે જેથી એના વાલીઓ એ મુજબનું ફર્ધર પ્લાનિંગ કરી શકે. રાતોરાત વધારો જે છે એ બધાના મધ્યમ વર્ગનું બજેટ જે છે એ ખોરવી નાખે એવો છે.
ફી વધારામાં જે પહેલાં વધારો થયેલો હતો તેમાં હવે એ લોકો કહે છે કે ઘટાડો થયો છે. પહેલાં ગવર્મેન્ટ કોટામાં 66% વધારો હતો અને મેનેજમેન્ટ કોટામાં 89. હવે તેમાંથી એ લોકોએ ઓછો કર્યો, પણ જે લાસ્ટ યરના કમ્પેરિઝનમાં ગવર્મેન્ટ કોટામાં વધારો છે 14% અને મેનેજમેન્ટ કોટામાં 34%, તો એને ઘટાડો તો ના જ કહી શકાય. તો અમારે જે લાસ્ટ યર ફી હતી એ પ્રમાણે અમારે આ યર પણ ફીનું જે સ્ટ્રક્ચર છે તે જોઈએ છે. તો આ જે છે તે વધારો જ કહેવાય, ઘટાડો તો ના કહી શકાય.